બનાસકાંઠા જિલ્લામાં એક પછી એક એસીબીની સફળ ટ્રેપ થઈ રહી છે અને એક પછી એક લાંચિયા અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. ત્યારે આજે સરહદી પંથકના બાબર ખાતે મામલતદાર કચેરીમાં માહિતી વિભાગમાં એક કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. ફરિયાદીના માસીના દીકરાની જમીનમાં હયાતીમાં વારસાઈ અંગેની કાચી નોંધ પાડવા અને તે નોંધ પાકી કરી આપવા સારું ફરિયાદ આ માટે પરબતભાઈને મળેલ અને તેઓએ ફરિયાદી પાસે કાચી નોંધ પાડવાના રૂપિયા ચાર હજાર લઈ લીધેલ અને કાચી નોંધ પાડ્યા બાદ પાકી નોંધ પાડી આપવા બીજા રૂપિયા પાંત્રીસોની લાંચની રકમ ફરિયાદી પાસે માંગણી કરતા જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કરેલ અને ફરિયાદીની ફરિયાદના આધારે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આજ રોજ પરબતભાઈ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા પાંત્રીસો લાંચની માંગણી કરી રૂપિયા પાંત્રીસો લાંચના નાણાં સ્વીકારી સ્થળ ઉપરથી પકડાઈ જતા એસીબીની ટીમ દ્વારા લાંચિયા કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે સરહદી પંથકમાં એકાએક એસીબીની ટ્રેપ થતા અન્ય કર્મચારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે.